સમાચારો સાથે હું છું મનવી. વડાપ્રધાન મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે અને મેટ્રો રેલની સોગાત વડાપ્રધાન મોદીએ આપી છે અને તેઓ મેટ્રો રેલમાં સફર કરતા જોવા મળી રહ્યા છે. મોદીએ ગાંધીનગરને મેટ્રોની ગિફ્ટ આપી છે અને તેઓ મુસાફરી કરી ગિફ્ટ સિટી પહોંચતા જોવા મળી રહ્યા છે. તેમની સાથે રાજ્યપાલ, મુખ્યમંત્રી પણ ઉપસ્થિત છે, જેઓ આ મેટ્રોની સવારી કરતા જોવા મળી રહ્યા છે. પીએમ મોદીનો ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ, ત્યારે ગાંધીનગરના સેક્ટર 1 સ્ટેશનથી વડાપ્રધાને ગાંધીનગરથી અમદાવાદ સુધી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવી અને તેમણે મેટ્રો ટ્રેનની મુસાફરી કરતા દ્રશ્યો છે. વડાપ્રધાન સેક્ટર 1ના સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં બેસી મુસાફરી કરી રહ્યા છે. તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોવા મળી રહ્યા છે. તેમજ તેમને યુવાનો, બાળકો સાથે દિલ ખોલીને વાતચીત પણ તેઓ કરતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાન મોદીની આ મેટ્રો સવારીની સાથે 150 જેટલા લોકો પણ પીએમ સાથે મુસાફરી કરી રહ્યા છે. તો ગાંધીનગર સેક્ટર 1થી ગિફ્ટ સિટી સુધી વડાપ્રધાન મોદી મેટ્રો રેલમાં મુસાફરી કરી રહ્યા છે. 20.8 કિલોમીટરની આ સવારી, જેમાં 8 સ્ટેશનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મેટ્રો રેલ ગિફ્ટ સિટીને હવે કનેક્ટ કરશે. મુસાફરો માટે, જે મેટ્રો રેલની મુસાફરી કરી રહ્યા છે તે મુસાફરો માટે આ ખૂબ જ સારા સમાચાર અને ખૂબ વ્યાજબી ભાવે હવે ગાંધીનગરથી અમદાવાદ આવી શકાશે. તો વડાપ્રધાન મોદીનો ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. આ કાર્યક્રમ પતાવી વડાપ્રધાન મોદી આજે જીએમડીસી ગ્રાઉન્ડ પહોંચવાના છે અને જીએમડીસી ગ્રાઉન્ડમાં તેઓ સંબોધન પણ કરવાના છે. 17 તારીખે વડાપ્રધાન મોદીનો જન્મદિવસ છે. તેમના જન્મદિવસ પહેલા જ અમદાવાદ ગાંધીનગરની એક મોટી ભેટ વડાપ્રધાન દ્વારા આપવામાં આવી છે. વડાપ્રધાન મોદી બાળકો સાથે વાતચીત કરતા જોવા મળી રહ્યા છે. બાળકે તો તેમનો ઓટોગ્રાફ પણ લીધો હતો. તેમની સાથે દિલ ખોલી, મન ખોલીને વાત કરતા બાળકો જોવા મળી રહ્યા છે. કોઈપણ કાર્યક્રમ હોય અથવા તો કોઈ સંબોધન દરમિયાન વડાપ્રધાન મોદી જ્યારે અભિવાદન કરતા હોય છે, ખાસ કરી બાળકોનો પ્રેમ તેમનો જોવા મળતો હોય છે. બાળકો સાથે તેઓ દિલ ખોલીને વાતચીત કરતા હોય છે. બાળકો સાથે પ્રેમ કરતા તેમના દ્રશ્યો પણ ઘણી બધી વખત જોવા મળતા હોય છે. ત્યારે આજે વધુ એક વખત બાળક પ્રત્યેનો પ્રેમ તેમનો આ મેટ્રો રેલની સવારીમાં જોવા મળી રહ્યો છે. સામે યુવાનો, બાળકો બેઠા છે ને તેમની સાથે વડાપ્રધાન મોદી વાતચીત કરી રહ્યા છે. દેશનું ભવિષ્ય સાથે વડાપ્રધાન મોદી વાતચીત કરતા દ્રશ્યો, તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ જોવા મળી રહ્યા છે. મેટ્રો રેલની મુસાફરી સાથે સાથે બાળકો સાથે વડાપ્રધાનનો આ સંવાદ છે.
તો ગાંધીનગરથી અમદાવાદ સુધીની આ મુસાફરી છે. વડાપ્રધાન મોદીએ ગાંધીનગરને એક મેટ્રોની ગિફ્ટ આજે આપી અને લીલી ઝંડી બતાવી મેટ્રો રેલનું પ્રસ્થાન કરાવ્યું અને તેમને ખુદ તેઓ સવારી કરતા જોવા મળી રહ્યા છે. થોડી જ વારમાં તેઓ ગિફ્ટ સિટી પહોંચશે અને ગિફ્ટ સિટી બાદ તેઓ જીએમડીસી આવવાના છે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં તેઓ સભાને સંબોધિત કરવાના છે. આજે સવારથી જ તેમના અલગ અલગ સ્થળો પર કાર્યક્રમો રહ્યા. મહાત્મા મંદિર હોય અને ત્યારબાદ તેમને ગાંધીનગરના સેક્ટર 1થી મેટ્રો રેલને લીલી ઝંડી આપીને મેટ્રો રેલનું પ્રસ્થાન કરાવ્યું. તો સવારે રિન્યુએબલ એનર્જીના ઉદ્ઘાટન સમારોહમાં વડાપ્રધાન મોદી ઉપસ્થિત રહ્યા હતા. તો આ સાથે ત્યારબાદ તેમણે સેક્ટર 1થી મેટ્રો રેલનું પ્રસ્થાન કરાવ્યું હતું. બાળકો સાથે સંવાદ કરતા વડાપ્રધાન મોદીના આ દ્રશ્યો છે અને ખૂબ ઉત્સાહિત બાળકો પણ જોવા મળી રહ્યા છે. મેટ્રો સ્ટેશન કે જ્યાં વડાપ્રધાન મોદીએ મેટ્રો રેલને લીલી ઝંડી આપી હતી, મોટી સંખ્યામાં ત્યાં લોકો પણ ઉપસ્થિત રહ્યા. આવતીકાલે વડાપ્રધાન મોદીનો જન્મદિવસ, એ પહેલા જ અમદાવાદ ગાંધીનગર માટે આ એક મોટી ભેટ છે. મેટ્રો રેલ થકી અમદાવાદ, ગાંધીનગરથી અમદાવાદ અને અમદાવાદથી ગાંધીનગરની સવારી ખૂબ જ સરળ અને વ્યાજબી બની રહેવાની છે. મેટ્રો રેલમાં મુસાફરી કરતા મુસાફરો માટે આ સવારી ખૂબ જ વ્યાજબી અને સરળ રહેશે અને મેટ્રો ટ્રેનમાંથી અમદાવાદનો ગાંધીનગરનો અદ્ભુત નજારો છે. અમદાવાદ ગાંધીનગરની કનેક્ટિવિટી મેટ્રો રેલથી મજબૂત બની રહી છે. લોકોની યાત્રા વધુ ઝડપી, સુરક્ષિત અને વ્યાજબી બનશે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી કામેશ અમારી સાથે જોડાયા છે. કામેશ, વડાપ્રધાન મોદી મેટ્રો રેલમાં સવારી કરી રહ્યા છે, યુવાનો સાથે વાતચીત કરી રહ્યા છે. વડાપ્રધાન મોદી જ્યારે કોઈ કાર્યક્રમ હોય અથવા તો ઘણી બધી વખત તેમનો યુવાનો સાથેનો પ્રેમ જોવા મળતો હોય છે, આજે પણ તેવું જ જોવા મળી રહ્યું છે. કામેશ, તો થોડી વારમાં સહયોગી કામેશ પણ જોડાશે. મુસાફરોની સરળતા માટે જ્યારે આ મેટ્રો રેલની લીલી ઝંડી વડાપ્રધાન મોદીએ આપી છે. સહયોગી કામેશ અમારી સાથે જોડાયા છે. કામેશ, વડાપ્રધાન મોદી યુવાનો સાથે વાતચીત કરી રહ્યા છે, દેશનું ભવિષ્ય યુવાનો સાથે વડાપ્રધાન મોદી સંવાદ કરી રહ્યા છે અને સાથે મેટ્રોની સવારી. કામેશ.
આજે પ્રધાનમંત્રી મોદીનો ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે. હાલની વાત કરવામાં આવે તો રાજ્યના પાટનગર ગાંધીનગરના સેક્ટર 1 સ્ટેશનેથી વડાપ્રધાને ગાંધીનગરથી અમદાવાદ સુધી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી હતી. વડાપ્રધાન સેક્ટર 1ના સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં બેસીને તેમણે મુસાફરી કરી હતી અને આ સાથે જ તેમણે જે ટ્રેનમાં સવાર જે બાળકો હતા તેમની સાથે પણ ખાસ સંવાદ કર્યો હતો. તેમની સાથે જો અન્ય મહાનુભાવોની વાત કરવામાં આવે તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા અને પીએમ મોદીએ બાળકો સાથે ખાસ વાતચીત પણ કરી હતી. અગાઉની જો વાત કરવામાં આવે માનસી, તો આ પહેલાં વડાપ્રધાને સવારે વાવોલમાં પીએમ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત કરી હતી અને ત્યાં સોલર સિસ્ટમને નિહાળી હતી, સમગ્ર જે બાબત છે તે સમજ્યા હતા અને આ સાથે જ તેમણે લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. ને ત્યારબાદ બાદની વાત કરવામાં આવે, 10:30 વાગ્યાના સુમારે લગભગ ગાંધીનગર મહાત્મા મંદિરમાં રિન્યુએબલ એનર્જી સમિટનું તેમણે ઉદ્ઘાટન કર્યું હતું. ને હાલની વાત કરવામાં આવે તો હવે તેઓએ મેટ્રો ટ્રેનની જે લીલી ઝંડી બતાવીને શરૂઆત કરાવી છે. બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે હવેના જો કાર્યક્રમની વાત કરવામાં આવે તો અત્યારે તેઓ રેલવે સ્ટેશન બસ આ થોડી જ ક્ષણોમાં પહોંચશે અને ત્યારબાદ હવે અમદાવાદની વાત કરીએ, હવે આગામી કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ખાસ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ 8,000 કરોડ રૂપિયાની વિવિધ યોજનાઓની ગુજરાતને ભેટ આપશે. જી.
જી કામેશ, આ જે મેટ્રો રેલને લીલી ઝંડી આપી વડાપ્રધાન મોદીએ પ્રસ્થાન કરાવી, ખુદ સવારી કરતા તેવું જોવા મળી રહ્યા છે. ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે કનેક્ટિવિટી વધુ મજબૂત બનશે અને ખાસ કરી જે મુસાફરો છે તેમને સરળ અને વ્યાજબી ભાવે મુસાફરી કરી શકાશે. કામેશ.
બિલકુલ, આપને જણાવ્યું હતું કે આ મેટ્રોની જો વાત કરવામાં આવે તો મેટ્રોની ખાસ એક અલગ જ વિશેષતા છે અને જેને લઈને ખાસ કરીને અમદાવાદથી ગાંધીનગર અને ગાંધીનગરથી અમદાવાદ અવરજવર કરતા જે પણ મુસાફરો જે છે તેમને ચોક્કસથી ખૂબ મોટો લાભ થશે, કારણ કે આ મેટ્રોને લઈને જો વાત કરવામાં આવે તો મેટ્રોને લઈને ખાસ એક એની વિશેષતાઓ ઉપર સપોઝ એક નજર કરવામાં આવે તો અલગ વિવિધ વિશેષતાઓ પણ આ મેટ્રો પ્રોજેક્ટ સાથે સંકળાયેલી છે. આ મેટ્રો જે છે એ ફેઝ 2 છે અને ફેઝ 2નો સત્તાવાર રીતના પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે કહી શકાય છે કે ગાંધીનગર અને અમદાવાદ અવરજવર કરતા લોકો માટે પણ આ મેટ્રો જે છે એક સોગાદરૂપ સાબિત થઈ શકશે. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો એ પણ મહત્ત્વની વાત સામે આવી રહી છે કે આજે મેટ્રો જે છે એનું ભાડાની જો વાત કરવામાં આવે તો 5 રૂપિયાથી શરૂ કરીને અંદાજિત 40 રૂપિયા સુધીનું ભાડું જે છે તે નિર્ધારિત કરવામાં આવ્યું છે. એટલે મેટ્રો ટ્રેનમાં કોઈ કોમન મેન છે જે છે નાનો માણસ છે તે પણ આ મેટ્રોની મુસાફરી કરી શકશે અને ફૂલ સ્પીડ ચાલતી મેટ્રોમાં તે પોતાના નિર્ધારિત સ્થળ સુધી પહોંચી શકશે. જી.
જી, આભાર કામેશ જોડાવા માટે. તો વડાપ્રધાન મોદી લોકોનું અભિવાદન ઝીલતા, બાળકો સાથે વાતચીત કરતા મેટ્રોની મુસાફરી કરી રહ્યા છે અને રસ્તા પર ઠેર ઠેર બિલ્ડિંગ્સ પર વડાપ્રધાન મોદીના સ્વાગતને લઈને પોસ્ટર્સ પણ લગાવી દેવામાં આવ્યા છે અને વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
તો આ પહેલા થોડીવાર પહેલા વડાપ્રધાન મોદીએ આ સમગ્ર પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું હતું. તેના પણ દ્રશ્યો, તેમની સાથે મુખ્યપ્રધાન પણ ઉપસ્થિત હતા અને તેમને મુખ્યપ્રધાન દ્વારા સમજાવવામાં આવી રહ્યું હતું આખા પ્રોજેક્ટ વિશે. અને ત્યારબાદ વડાપ્રધાન મોદી મેટ્રોની સવારી કરતા એમના દ્રશ્યો, યુવાનો સાથે વાતચીત કરતા તેમના દ્રશ્યો છે. થોડી વારમાં જ વડાપ્રધાન મોદી ગિફ્ટ સિટી પહોંચશે અને ત્યારબાદ ત્યાંથી તેઓ જીએમડીસી અમદાવાદ આવવા માટે રવાના થશે. જીએમડીસીના અમદાવાદમાં જીએમડીસી ખાતે પણ વડાપ્રધાન મોદી સંબોધન કરવાના છે. તો આ પહેલા વડાપ્રધાને સવારે વાવુલમાં પીએમ સૂર્ય ઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત પણ કરી હતી અને ત્યારબાદ સોલાર સિસ્ટમને નિહાળી હતી અને લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. બાદમાં લગભગ 10:30 વાગે વડાપ્રધાન મોદીએ મહાત્મા મંદિર પહોંચ્યા અને ત્યાં રિન્યુએબલ એનર્જી સમિટનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. અને ત્યારબાદ અત્યારનો સમય છે કે વડાપ્રધાન મોદી ગાંધીનગરથી અમદાવાદ સુધી જે મેટ્રો રેલનું ઉદ્ઘાટન કર્યું અને મેટ્રો રેલમાં સવારી કરતા જોવા મળી રહ્યા છે. થોડીવાર પહેલાના દ્રશ્યો, વડાપ્રધાન મોદી મેટ્રો સ્ટેશન પહોંચ્યા હતા. આખા મેટ્રો સ્ટેશનને શણગારવામાં આવ્યું અને મેટ્રો સ્ટેશન ખાતે પણ મોટી સંખ્યામાં લોકો વડાપ્રધાન મોદીનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા હતા. ગાંધીનગરવાસીઓ, અમદાવાદવાસીઓમાં ઉત્સાહ છે, કારણ કે એક મોટી ગિફ્ટ વડાપ્રધાન મોદીના હસ્તે ગાંધીનગર અમદાવાદને મળી રહી છે. હવે અમદાવાદથી ગાંધીનગર અને ગાંધીનગરથી અમદાવાદ જવું ખૂબ જ સરળ અને વ્યાજબી બની રહ્યું છે. ખૂબ જ ઓછા ભાડામાં અમદાવાદથી ગાંધીનગર, ગાંધીનગરથી અમદાવાદ જઈ શકાશે, જેનો માર્ગ અને જે મેટ્રો રેલને લીલી ઝંડી વડાપ્રધાન મોદી દ્વારા આપવામાં આવી છે. અને એ પહેલાં વડાપ્રધાન મોદી આ સમગ્ર પ્રોજેક્ટને સમજ્યો અને ત્યારબાદ તેમણે મેટ્રો રેલને લીલી ઝંડી આપી. સ્ટેશન પર તેમનું આગમન થયું અને તેમણે મેટ્રો રેલને લીલી ઝંડી આપી અને ત્યારબાદ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ગિફ્ટ સિટી સુધીનો સફર વડાપ્રધાન મોદીનો ખૂબ જ આરામદાયક, સાથે વાર્તાલાપ કરતા યુવાનો સાથેના દ્રશ્યો વડાપ્રધાન મોદીના જોવા મળી રહ્યા છે. થોડી વારમાં તેઓ ગિફ્ટ સિટી પહોંચવાના છે. ગુજરાત પ્રવાસના આજે બીજો દિવસ છે. આવતીકાલે સવારે તેઓ ભુવનેશ્વર જવા માટે રવાના થવાના છે. આજે વિવિધ કાર્યક્રમોમાં વડાપ્રધાન મોદી ઉપસ્થિત રહ્યા. સવારથી જ તેમના કાર્યક્રમો જોવા મળી રહ્યા છે. મહાત્મા મંદિર હોય, વાવુલ હોય ને ત્યારબાદ હવે ગાંધીનગરથી ગિફ્ટ સિટી અને પછી અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં વડાપ્રધાન મોદી આવવાના છે અને ત્યારબાદ તેઓ રાજભવન જવા માટે રવાના થશે. તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ હાજર જોવા મળી રહ્યા છે. તો આ પહેલા વડાપ્રધાન મોદીએ વાવોલમાં પણ સંબોધન કર્યું હતું, મહાત્મા મંદિરમાં સંબોધન કર્યું. તેમણે કહ્યું હતું કે સંબોધન દરમિયાન મોદીએ દીકરી માટે 10થી 12 લાખની બચત સમજાવવાનો લોકોને પ્રયાસ કર્યો અને કહ્યું કે એક નાનકડા પરિવારની મહિનાની વીજ ખપત 250 યુનિટ છે અને 100 યુનિટ વીજળી ઉત્પન્ન કરી વેચી રહ્યા છે, કારણ કે વડાપ્રધાન મોદી દ્વારા જે પીએમ સૂર્ય ઘર યોજનાના લાભાર્થીઓ સાથે મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદીએ આ સંબોધન કર્યું હતું અને સંબોધન કરી બચત વિશે સમજાવવામાં આવ્યું હતું.
અત્યારના દ્રશ્યો છે, મેટ્રોની સવારી કરતા વડાપ્રધાન મોદી જોવા મળી રહ્યા છે. આ પહેલા તેઓએ આ સમગ્ર પ્રોજેક્ટને સમજ્યો હતો. મેટ્રો સ્ટેશન ખાતે તેમની સાથે દરેક મહાનુભાવો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા અને આખા પ્રોજેક્ટને સમજીને ત્યારબાદ મેટ્રો રેલને તેમના દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. અને અત્યારે વડાપ્રધાન મોદી મેટ્રો રેલનો સફર કરતા જોવા મળી રહ્યા છે. ગાંધીનગર મેટ્રોની અનેક ખાસિયતો છે. દિવ્યાંગો માટે પણ રેમ્પ અને વ્હીલચેરની સુવિધા કરવામાં આવી છે. તો આ સાથે જ textile flooring, low height ticket, braille call બટનની પણ સુવિધા આપવામાં આવી છે. સ્ટેશન કોન્સર્ટ પર પેડ અનપેડ વિસ્તાર અલગ રાખવામાં આવ્યો છે. આ ખાસિયતો છે ગાંધીનગર મેટ્રો રેલની. અને ઠેર ઠેર લોકો વડાપ્રધાન મોદીની આ સવારી દરમિયાન પણ તેમનું અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે અને વડાપ્રધાન મોદી પણ લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે. યુવાનો વડાપ્રધાન મોદીનો ઓટોગ્રાફ પણ લઈ રહ્યા છે અને તેમની સાથે વાતચીત પણ કરી રહ્યા છે. આ મેટ્રોમાં 4 લિફ્ટ અને 4 એસ્કેલેટર્સની સુવિધા આપવામાં આવી છે. આ સાથે જ મેટ્રોમાં 1500 લોકોની રોજગારી પૂરી પાડશે. અનેક એવા વિકાસના પ્રોજેક્ટ અગાઉ પણ ઘણી બધી વખત વડાપ્રધાન મોદીએ ખુલ્લા મૂક્યા કે જેમાં રોજગારીની વિવિધ તકો લોકો માટે ઉપલબ્ધ હોય. અને આ મેટ્રો રેલનો વધુ એક પ્રોજેક્ટ કે જેમાં 1500થી વધુ લોકોને રોજગારી મળશે. લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા યુવાનો સાથે વાતચીત કરતા તેમની સાથે અન્ય 150 મુસાફરો છે કે જે વડાપ્રધાન મોદી સાથે મેટ્રોની સવારી કરી રહ્યા છે. અને દરેક સ્ટેશન, 8 સ્ટેશનો છે જેને પણ ખુલ્લા મૂકવામાં આવ્યા છે. 20.8 કિલોમીટરનો આખો પ્રવાસ કે જેમાં 8 સ્ટેશનોનો પણ સમાવેશ થાય છે. અને હવે તેઓ ગિફ્ટ સિટી પહોંચશે અને ત્યાંથી અમદાવાદના જીએમડીસીમાં તેમનું આગમન થશે. ત્યાં પણ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ત્યાં પણ કાર્યકર્તાઓ, નેતાઓમાં ઉત્સાહ છે. વડાપ્રધાન મોદીનો આવતીકાલે જન્મદિવસ, તે પહેલા વિવિધ કાર્યક્રમો વડાપ્રધાન મોદીના. બપોર બાદ અમદાવાદમાં વડાપ્રધાન મોદીની સભા છે, તેને લઈને પણ ખાસ તૈયારીઓ. પરંતુ અત્યારે ગાંધીનગર મેટ્રો રેલનું વડાપ્રધાન મોદી ઉદ્ઘાટન કરી તેની સવારી કરતા દ્રશ્યો છે. લોકોની યાત્રા સુરક્ષિત, ઝડપી અને વ્યાજબી બને તે હેતુસર આ મેટ્રો રેલનું ઉદ્ઘાટન વડાપ્રધાન મોદી દ્વારા કરવામાં આવ્યું. ખાસ કરી દિવ્યાંગો માટે પણ અલગ અલગ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે. દિવ્યાંગોને કોઈ તકલીફ ન પડે તેના માટેની સુવિધા આપવામાં આવી છે. અનેક વિશેષતાઓ ગાંધીનગર મેટ્રોની છે કે જેને આજે વડાપ્રધાન મોદીએ લીલી ઝંડી આપીને ખુલ્લી મૂકી છે. પીએમ મોદીએ ગાંધીનગર સેક્ટર 1 મેટ્રો સ્ટેશનથી મેટ્રો રેલને લીલી ઝંડી આપી છે અને ત્યારબાદ તેઓ આ મેટ્રો રેલની સવારી કરતા પણ જોવા મળી રહ્યા છે. થોડી વાર પહેલાના દ્રશ્યો છે. વડાપ્રધાન મોદી જ્યારે સ્ટેશન પહોંચ્યા હતા તેમની સાથે મુખ્યપ્રધાન અને રાજ્યપાલ પણ ઉપસ્થિત રહ્યા અને અત્યારે સવારી કરતા પણ આ બંને જ મહાનુભાવો તેમની સાથે જોવા મળી રહ્યા છે. આખો જે માર્ગ છે અને આ પ્રોજેક્ટ છે તેને નિહાળતા વડાપ્રધાન મોદીના દ્રશ્યો થોડીવાર પહેલાના છે. અત્યારે તો વડાપ્રધાન મોદી મેટ્રો રેલની સવારીનો લુત્ફ ઉઠાવી રહ્યા છે અને સાથે યુવાનો સાથે વાતચીત પણ કરી રહ્યા છે. આ મેટ્રો છે તેમાં ગુજરાતની સંસ્કૃતિની પણ ઝલક બતાવવામાં આવી છે. ગુજરાતની અલગ અલગ પ્રકારની સંસ્કૃતિની ઝલક મેટ્રો રેલમાં બતાવવામાં આવી છે. તો પીએમ મોદી અત્યારે તો મેટ્રો રેલની સવારી કરી રહ્યા છે. ગાંધીનગર મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. થોડી વારમાં વડાપ્રધાન મોદી ગિફ્ટ સિટી પહોંચશે.